bhuj ખાતે મણિનગર સ્વામિનારાયણ મંદિર સંચાલિત દરબારગઢ પાસે આવેલા સ્વામિનારાયણ મંદિર ખાતે હરિભક્તો માટે હિંડોળાના દર્શન ખુલ્લા મૂકવામાં આવ્યા છે. ડીવી સ્વામીએ જણાવ્યું હતું કે મંદિરના પરિસરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ હિંડોળાના દર્શન હરિભક્તો માટે ખુલ્લા મુકાયા છે. દર વર્ષે અલગ અલગ પ્રકારે હિંડોળાને શણગારવામાં આવે છે, તે મુજબ હાલ પણ વિવિધ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. એક મહિનો સુધી ભગવાન સ્વામિનારાયણ વિવિધ શણગારના હિંડોળે ઝૂલશે.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી મુક્તજીવન સ્વામી બાપા સંસ્થાપિત શ્રી સ્વામિનારાયણ મંદિર દરબારગઢ ચોકમાં હાલ હિંડોળા ઉત્સવ ચાલી રહ્યો છે. હિંડોળા ઉત્સવ છે અષાઢ વદ દ્વિતીયાથી શ્રાવણ વદ દ્વિતીયા સુધી એક મહિન માસ પર્યંત ચાલે છે. તે હિંડોળા ઉત્સવમાં ભગવાનને વિવિધ વિવિધ વાનગીઓ દ્વારા ઝૂલવામાં આવે છે, જેમ કે આર્ટિફિશિયલ ફૂલો દ્વારા, ફ્રેશ ફૂલો દ્વારા, મીઠાઈ વિવિધ વિવિધ પ્રકારની અને ચોકલેટ છે. આ રીતે વિવિધ વિવિધ વાનગીઓ દ્વારા ભગવાનને હિંડોળા ઉત્સવમાં ઝુલાવવામાં આવે છે. દર વર્ષે જે રીતે હિંડોળા ઉત્સવ થાય છે, જેમ કે આપણે દિવાળી ઉત્સવ આવે, જન્માષ્ટમી ઉત્સવ હોય, વિવિધ વિવિધ પ્રકારના ઉત્સવો છે, એમાંનો એક હિંડોળા ઉત્સવ પણ આપણા વર્ષો પુરાણા શાસ્ત્રોથી ચાલ્યો આવે છે. આ હિંડોળા ઉત્સવમાં ભક્તોને ભક્તિભાવ ઉદય થાય ભગવાનની વિશે અને પ્રેમપૂર્વક એ ભક્તો વિવિધ વિવિધ વાનગી દ્વારા ભગવાનને ઝુલાવે છે. મહત્વ હિંડોળાનું એટલું જ છે કે જે તે પ્રકારે ભગવાનને વિશે જોડાણ થવું, એક ભક્તિપૂર્વક બધા આમાં સેવા ભક્તિ કરે છે, સેવાનો લાભ લે છે અને એ દ્વારા ભગવાનમાં એને ચિત્ત ચોટે. આ વર્ષે હિંડોળાની વિશેષતા એ છે કે શ્રી સ્વામિનારાયણ ભગવાને આચાર સંહિતા જે શિક્ષાપત્રી આપી છે એને આગામી દોઢ વર્ષ પછી બસો વર્ષ પૂર્ણ થાય છે. તે બસો વર્ષ કહેતા કે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવની ઉજવણી થવાની છે. એ શિક્ષાપત્રીના લેખન કાર્ય ગામોગામ થઈ રહ્યું છે અને લેખન કાર્યના પણ અહીંયા વિવિધ વિવિધ ડિઝાઇનો દ્વારા હિંડોળાનું વિશેષ આકર્ષણ હશે. વર્ષોથી શ્રી કૃષ્ણ ભગવાનના ટાઈમથી અને જ્યારથી સ્વામિનારાયણ સંપ્રદાયની સ્થાપના થઈ ત્યારથી હિંડોળા ઉત્સવ અવિરતપણે ચાલુ જ છે.
જય શ્રી સ્વામિનારાયણ. મણિનગર ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર bhuj દર વર્ષે ભગવાનને અષાઢ વજ અષાઢ વદ બીજથી હિંડોળા મહોત્સવ ચાલુ થાય છે. તેમાં અમે દર વર્ષે ડ્રાયફ્રૂટ, કાજુ કતરી, પીપરમેન્ટ, ચોકલેટ, કઠોર, આર્ટિફિશિયલ ફ્લાવર એવા અનેક અનેક જાતના હિંડોળાથી અનેક જાતના હિંડોળાથી અમારી ભુજની મહિલાઓ પોતાની પોતાની અલગ અલગ જાતની કલા દર્શાવી અને ભગવાનને હિંડોળે ઝુલાવે છે અને ભગવાનને રાજી કરવા માટે અમે તત્પર છીએ. આમ આ હિંડોળા મહોત્સવ મહિના સુધી ચાલે છે અને તેમાં ગામો ગામના હરિભક્તો આ દર્શનનો લાભ લઈ અને આનંદ અનુભવે છે. અને તમે પણ ભુજવાસીઓ અને ગામે ગામના લોકો આ હિંડોળાનું દર્શન કરી અને ધન્યતા અનુભવો એવી જ અમારી પ્રાર્થના. જય શ્રી સ્વામિનારાયણ.